થઈ ગયા તૈયાર?
તૈયાર જ થઈ જાય ને, શિવાનીને તૈયાર કરી દીધી.
હે, સમજો ને, પંખા બંખા લઈ લીધા ના કે કામ થાય તો.
ફેવરેટ વસ્તુ એકાદી હારે જ હોય. હવે બધા ફોટો પાડવા ઉપર ગયા છે, ફોટાનું કામ ચાલુ છે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે છે મોટામાં મોટી, એમ કહેવાય કે 12 મહિનાની બીજ. આજે અષાઢી બીજ છે, એટલે કે બીજમાં બીજ તો ઘણી આવતી જ હોય, પણ આજે 12 મહિનાની મોટામાં મોટી બીજ છે, એટલે આપણે રામાપીરના દર્શન કરવા જવાના છીએ. પણ ક્યાં જવાના છીએ, કઈ બાજુ જવાના છે, એ તો તમને વ્લોગમાં જોવા મળશે. પણ અત્યારે આ બાજુ પણ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. આજ તો મેચિંગ મેચિંગ કર્યું હોય એવું લાગે.
મેસિંગ મેસિંગ કર્યું છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે ને એવી હું શુભેચ્છા આપું છું. અને હંધાઈને પેલા તો જય રામાપીર, કેમ કે આજે છે રામાપીરની હંધાઈથી મોટામાં મોટી બીજ, જે કહેવાય અષાઢી બીજ. અને અષાઢી બીજ એમ કહેવાય કે અષાઢી બીજે વરસાદ તો આવે આવે ને આવે છે એમ, એટલે પહેલાંથી કહેવાનું છે. હવે આજે આપણે જોવી વરસાદ આવે છે કે નહીં. એટલે અષાઢી બીજ એમ કે બીજું તો બધી આવતી જ હોય, પણ અષાઢી બીજ એ મોટામાં મોટી બીજ કહેવાય, એ રામાપીરની બીજ કહેવાય. એટલે આપણે આજે જવાના છીએ રામાપીરના દર્શન કરવા. શિવાની બેન હજી હુતા છે, શિવાની બેન જાગે એટલે એને પછી તૈયાર કરશું. શિવાની બેન એવું હોય, સવારમાં વહેલા જાગી જાય ને પછી થોડીક વાર લાગે એટલે એને કલાક બે કલાક જેવો ટાણું જાય ને એટલે એને હુવાનું ટાણું થઈ જાય. એટલે મેં કીધું હુઈ જાય ને તો સારી નીંદર થાય ને પછી આપણે જાગીને તૈયાર કરી દઈએ ને તો આપણને ગંદડે ને નિરાતે એ રે. એટલે નીંદર પૂરી થઈ જાય ને પછી જાગે એટલે તૈયાર કરી દઈશું ને પછી આપણે હાલતા થઈશું.
પણ શિવાની બેનને આપણે હોવા નથી દેવાના, આપણે ઘરે જઈને એને જગાડવાના છે. હું ગાડીમાંથી હોયા જ જવાની છે.
શિવાની પપ્પાને ઉતાવળ છે એટલે હું એમ કહું છું કે હુવાઈ જાવ ઘડીક.
પણ એવું ઉતાવળનું કાંઈ નથી, જવાનું જો ટાણે જાય તો સારું લાગે બધું.
એ તમારી સાચી વાત.
પણ એ જાગી જાય ને તોય પછી એને તૈયાર બિયાર કરીને આપણે ગાડી હાલશે, એટલે એ તો ગાડીમાં હોય જ જવાની છે પાછી.
તોય નીંદર પૂરી થઈ જશે કે તો.
હા, તોય નીંદર પૂરી થઈ જાય.
હા, તો શિવાની જઈને જગાડશું ને પછી એને સરસ મજાના નવા કપડાં પહેરાવીને તૈયાર કરી દઈશું.
આપણે શિવાની બેન જો મસ્ત મજાના હુતા છે, પણ એને જગાડવાનું કામકાજ હાલે. સમજો, જાગી ગયો હોય ત્યાં.
પંખો બંધ કર્યો અને તમે બોલ્યા એટલે જાગી ગઈ.
તરત જાગી ગયો દીકરો. હે, સમજો ને.
નહીં શિવાની, જાગવાનું છે અને રામાપીરના દર્શન કરવા જવાનું છે.
હા,
જાગો જાગો.
જાગો જાગો, સમજો.
લે,
આખી રાત નથી હોતી હે?
સ્માઈલ મોઢા ઉપર આવે છે કે રોખણ આવે છે. આખું સોળે છે નીંદરમાં છે ને એટલે આખું સોળે છે, આખું સોળે છે. તમે
હાલો હાલો હાલો, સમજો, દાંત કાઢે દીકરો.
નવા કપડા પહેરાવીને તૈયાર કરી દો શિવાની, પછી જઈશું આપણે. હો, તૈયાર જ થઈ જાય ને શિવાનીને તૈયાર કરી દીધી છે.
થઈ ગયા તૈયાર? હે, સમજો ને, પંખા બંખા લઈ લીધા ના કે કામ થાય તો.
એની ફેવરેટ વસ્તુ એકાદી હારે જ હોય. નહીં શિવાની,
બાને કઈ અમે જાવી છીએ અમે હવે કઈ.
આને ઉતાવળ થાય છે.
હા, હાલો લ્યો.
એને એમ કે મારા પપ્પા મૂકીને વયા જશે, એ આપણે લઈ જવાનું છે. તું રોવા માંડ ને તો તને આનથી રમાડવા એકાદ ઘૂઘરો કાક હારે જોઈ ને શિવાની.
અને આપણે શિવાનીના બધા એમ કેવા ઠેલા બેલા તો આમાં બંધાઈ ગયા છે.
હાલો,
ફર્સ્ટ ક્લાસ ગાડી. હા,
શિવાનીના કપડા જોઈ ગમે એના જાવી તો નહીં શિવાની
થાય બે ત્રણ વાર બદલાવા જોઈએ કાં બટા?
થઈ બા હમ જોવો છો.
બાન ટાટા કહી દે.
ટાટા.
ટાટા. એના આમ ગાડીમાં બેહવું છે, આમ વળી જાય તરત. હવે એને ખબર પડવા મળશે કે એમ ગામ જઈ છે એમ. ગામ જવાનું બહુ ગમશે. લ્યો હાલ ત્યાં હાલો, લ્યો હાલો. તું ગાડી હાંકીશ કે તાર પપ્પા હાંકશે ગાડી?
બે ગયો. હાલો જવા દો, હાલો આમ બધા બે જવી.
હાલો, શિવાની ગાડી હાંકલી છે ને એમ બધા બે જાય. હાલો જવા દો.
જે આ નંદી દેખાય છે એ તને ખબર છે?
કઈ ખબર નથી મને, થોડી ખબર હોય. આ બાજુ આવી જ ન હોય.
નથી આવી? શિવાની તને ખબર છે?
ના ના, શિવાની શું ખબર હોય? શિવાની મમ્મી ન ખબર હોય તો નહીં શિવાની.
તો આપણા ગામમાંથી જે નદી હાલે છે ને એ જ નદી આવડી આ છે. આવડી આ નદી આપણા ગામમાં થાય ને હાલે.
હા, આપણે ઓલા ગામ આપણે આમ જાવી ઓલ બાજુના ફૂલ રહ્યો ને હાલે ઈ જ છે ને આ નદી, ગામની પાતર નદી એમ કયો ને.
હા, આપણા ગામમાં થઈને જે નદી હાલે છે ને એ જ નદી આપણે અહીંયા આડે પડે છે. પણ હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ આગળ, તમને ખબર જ પડશે અમે કઈ બાજુ જાવી છીએ એમ. કા
હા, એ તો આગળ જાવી એટલે ખબર જ પડી જશે. અને ઈ ખબર નથી મને કે આપણા ગામની નદી ક્યાં જશે, આજ ખબર પડી ગઈ.
કે અહીંયા છે એમ.
હા, અને ઈ પાણી હાલ્યું જશે એટલે ઈ ખબર પડી ગઈ કે ઘણું પાણી હશે. આપણે ઈ બાજુ નદીમાં હોય તો જ આવે ને પાણી. નહીં શિવાની, જો ભૂ છે, આપણે ભૂમાં થઈને હાલવાનું છે.
હાલો તે હાલતા થઈ જશું.
હા,
આ બાજુ પાણી ભર્યા, આપણે પાણી નથી ભર્યા, પણ આ બાજુ બધે પાણી ભર્યા છે.
તો અહીંથી થોડોક વધારે વરસાદ સારો હશે ઓલા બાજુ નથી.
પણ અહીંયા ઉપર ચેક ડેમ છે ને એટલે પાણી ભરેલું છે, સમજાણું?
મને એમ થયું કે આપણે એ બાજુ ભરેલું જ હશે. આપણે એમ કે હમણાં કઈ ગયા ન હોય એટલે ખબર તો હોય નહીં.
આપણે નદીનો કાંઠો ચડ્યા ને તો આપણા ટ્રેન આપણને હરખ થઈ ગયા કે અમિતભાઈ કે ઘડીક ઉભા રહ્યો. કયું ગામ તમારું?
હિરાણા.
હિરાણા. તમે હિરાણામાં થઈને જ હાલવાના છે.
દરરોજ.
હા, દરે નહીં જવાના, આમ આગળ જવાના છે, પણ હજી રવિવાર નથી કર્યું, આગળ ખબર પડી જાય. બરોબર
આ તો તમને આગળ જોયા ને તે ખ્યાલ આવી ગયો કે આપણે.
છે. હા.
ઓળખી ગયા શિવાની બેન ને. શિવાની અત્યારે આપણે આવી ગયા છે પીપળી હવે નહીં શિવાની? અંદર કેરના કહેતા છે આ કશે ગામ તો જવાના છે, રામાપીરના મંદિરે દર્શન કરવા જવાના છે, પણ કહેતા તો નથી આપણે કયા સ્થળે જવાનું હતું અને કયા ગામ જવાનું હતું. તો ફાઇનલી આપણે પીપળી આવવાનું હતું એટલે પીપળી પહોંચી ગયા છીએ. નહીં શિવાની? શિવાનીને આપણે રામાપીરના મંદિરે પગે લગાડવાની હતી એટલે કીધું બીજ છે ને આજે, તો બીજના દિવસે જ આવી. અષાઢી બીજ છે, મોટામાં મોટી બીજ કહેવાય, એટલે બીજના દિવસે જ આપણે શિવાનીને રામાપીરના દર્શન કરાવશું. નહીં શિવાની? એટલે શિવાનીને આપણે બીજના દિવસે જ લેવા છીએ, તો સરસ મજાના રામાપીરના દર્શન કરાવશું ને આપણે પણ દર્શન કરશું. હવે શિવાની તને બોલાવે છે, જવું છે? તાર પપ્પા જો નાળિયેરના સાલા ઉતારે છે, જો નાળિયેર વધારવાનું છે ને આપણે.
આવે છે ને અહીંયા પાણી
રામાપીરનો નેજો છે ને શિવાનીના પપ્પા હવે અહીંયા નેજો અધર છે. હા, તો લીલા પીળા બધા કલરનો નેજો ને અહીંયા ધજા છે. સરસ મજાના હવે રામાપીરના દર્શન કરશું. શિવાનીના પપ્પા જો સોથ ને એવું બધું મૂકે છે ને હવન કાઢે છે.
તો હવે આપણે લેવાની છે પ્રસાદી ને શિવાની. સરસ મજાની પ્રસાદી હોતન છે, એટલે પ્રસાદીનો પણ લાભ આપણને મળી ગયો. હારા. બસ બસ બસ, થોડી થોડી.
હા બસ.
ચાલો, ખીર બનાવી છે ને આજે તો ખીર આપણે એમ કહેવાય કે રામાપીરને સ્પેશિયલ પ્રિય, અને ખીર તો આજે બધા બનાવે છે, કેમ કે બીજ હોય એટલે ખીર બનાવીને જોવારે.
ઠીક.
એટલે અહીંયા સરસ મજાની આપણે ખીર છે પ્રસાદીમાં.
તો અત્યારે આપણે મસ્ત મજાની એમ કહેવાય રામાપીરની આપણે પરિસ્થિતિ લઈ લીધી છે અને આપણે યુટ્યુબ ફેમિલી પણ આપણને મળી ગઈ છે. બધા જો પીરસવા બેસી ગયા હતા. રામ રામ ને સીતારામ.
હવે બધા ફોટો પાડવા ફરી ગયા છે, ફોટાનું કામ ચાલુ છે. બધા દાંત તો કાઢો.
આપણે હવે પરસાદી વરસાદી લઈને હવે પાછા ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ અને આપણે શિવાની બેન પણ જો હવે ગાડીમાં બેહે એટલે નીંદર તરત જ આવી જાય. અને આપણે સીતા પર ભૂખતા જ આપણને યુટ્યુબ ફેમિલી મળી ગઈ, એટલે કે અમિતભાઈ હવે ઘડીક ખોટી થઈ જાવ, સોડા પાણી લઈ આવી, સોડા પાણી પીધા સિવાય જવાનું નથી. તો જો સોડા આવી ગઈ છે ને હવે સોડા પી નાખી. પેલા બધા બોલો રામ રામ ને. આપણે ઘરે પૂગી ગયા છીએ અને ઠેલા બેલા હાથમાં લઈ લીધા છે. પણ આપણે શિવાની બેનને દરખેલે ગમે ના બાર ગામ ગયા હોય
શિવાની બેને ખબર જ હોય કે એને ગાડીમાં નીંદર જ આવી જાય, એટલે સરસ મજાની હોઈ ગઈ છે. અને આજે આપણે રામાપીરના દર્શન કર્યા અને આજે આપણી યુટ્યુબ ફેમિલી એમ કહેવાય કે ઘણા ખરા આપણને યુટ્યુબ ફેમિલી વાળા પણ મળી ગયા હતા. તો શિવાની બેનને હું રાવશું હવે,
હુરાઈ દે હવે, એટલે નીંદર પૂરી થાય. સવારની હુરાવી જ નહીં,
અવાજ આવશે ને તો
પણ ખોયામ હુરાઈ એટલે પાછી અંધારા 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 હશે.
અંધારા અંધારા છે ને, ફૂલ રહીને પછી પંખો ગલોપ ને બધું ચાલુ જ કરવું પડે ને બેનને.
પંખા બંખા ચાલુ કરો.
અંધારા અંધારા અંધારામાં.
બહુ બોલમાં.
હા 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 હા, શિવાની હરખી તો શિવાની બેનને તો આપણે પૂરાઈ દીધા છે અને બાની કોઈ અહીંયા દેખાતું નથી, નવા જ ઘરે હશે, કેમ કે બા ઢોરમાં ને એવું બધું ન્યા હોય ને એટલે ન્યા જોઈએ અને બાને નવા ઘરે મજા આવે, એટલે બા હશે નવા ઘરે. અને આજે આપણે રામાપીરના દર્શન કર્યા અને આજે મોટામાં મોટી બીજ એમ કહેવાય કે અષાઢી બીજ હતી, એટલે બહુ જ આનંદ આવ્યો. અને એમાંય આપણે યુટ્યુબ ફેમિલી એમ કહેવાય કે ઘણી ખરી આપણે યુટ્યુબ ફેમિલી પણ મળી ગઈ, એમને બધાને મળીને બહુ જ આનંદ આવ્યો. બધાનો સપોર્ટ એ સારો હતો એટલે બહુ જ આનંદ આવે આપણને તો. અને રામાપીરના દર્શન કર્યા એટલે આજનો દિવસ તો એમ કહેવાય કે બહુ સરસ મજાનો ગયો અને બહુ જ આનંદ આવ્યો. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.